નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે કોઈ પણ સરકારી ભરતી અથવા તો યોજનાની અપડેટ્સ મેળવવા માંગતા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ નવી અપડેટ આવશે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચલો, આપણે આજની અપડેટ જોઈએ. અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ભારત સરકારે તેની મહત્વાકાંક્ષી યોજના હેઠળ સૂર્યઘર યોજના હેઠળ સોલર પેનલને ઇન્સ્ટોલેશન પ્રોત્સાહન આપવા માટે એક પગલું ભર્યું છે અને આ યોજના હેઠળ તમે હવે માત્ર એક હજાર આઠસોમાં તમારા ઘરની છત ઉપર ત્રણ કિલો વોટની સોલર પેનલ સિસ્ટમ ઇન્સ્ટોલેશન કરી શકો છો અને રિન્યુએબલ એનર્જીને પ્રોત્સાહિત કરવાની નાગરિકોના વીજળી બિલમાં રાહત આપવાના ઉદ્દેશથી આ પગલું લેવામાં આવ્યું છે. જેમાં સામાન્ય રીતે ત્રણ કિલો વોટની સોલર પેનલ સિસ્ટમની કુલ કિંમત લગભગ એક લાખને એંસી હજાર છે, પરંતુ સૂર્યઘર યોજના હેઠળ સરકાર દ્વારા સાઠ ટકા સુધીની સબસિડી આપવામાં આવી છે. તો આ સિસ્ટમ ગ્રાહકોને માત્ર અઢારસો રૂપિયામાં ઉપલબ્ધ છે તે કરવામાં આવશે. તો આ જે સબસિડી છે તે સીધી ગ્રાહકોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જેનાથી પ્રક્રિયામાં પારદર્શિતા જળવાઈ રહે તે માટે આનાથી સોલર પેનલ છે તે ઇન્સ્ટોલ કરવાની પ્રક્રિયા વધુ સરળ છે તે બની શકે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. તો આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.